તો ગુજરાતમાં વસતા બિહારીઓનો સૌથી મોટો પર્વ છઠ મહાપૂજાની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવી. હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ, ખાસ કરીને મહિલાઓએ નદીઓ અને કૃત્રિમ તળાવના કુંડમાં ઊભા રહીને સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કર્યું હતું. શહેર જિલ્લામાં રહેતા ઉત્તર ભારતીય દ્વારા નદી કિનારે છઠ મહાપૂજાની ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષે આ સ્થાને છઠ મહાપૂજા માટે મોટી સંખ્યામાં લોકો એકઠા થાય છે. પરિવારજનોના લાંબા આયુષ્ય અને સુખાકારી માટે ઉત્તર ભારતીયો દ્વારા છઠ મહાપૂજા કરવામાં આવે છે. આ વર્ષે છઠ મહાપૂજાના દિવસે વાદળછાયા વાતાવરણ સાથે વરસાદ વરસ્યો હતો, જેને પગલે આથમતા સૂર્યના દર્શન ન થતા સાંજે છ વાગ્યા બાદ સંધ્યા આરતીના સમયે છઠ વ્રતીઓ દ્વારા અર્ઘ્ય આપીને પૂજા કરવામાં આવી હતી. છઠ પૂજામાં શ્રદ્ધાળુઓએ કુંડમાં ઊભા રહીને હાથમાં શ્રીફળ અને અગરબત્તી રાખીને આથમતા સૂર્યને અર્ઘ્ય આપ્યું હતું. આ પર્વની શરૂઆત આથમતા સૂર્યની પૂજા સાથે થાય છે અને ઉગતા સૂર્યની પૂજા સાથે સંપન્ન થાય છે. જો કે કેટલાક સ્થળોએ વરસાદને કારણે પૂજામાં થોડી મુશ્કેલી પણ સર્જાઈ હતી. છઠના એક દિવસ અગાઉથી વ્રતીઓ સ્નાન, ધ્યાન, પૂજા કર્યા બાદ ભાત, કોળાનું શાક, ચણાની દાળ અને આમળાની ચટણી ખાઈને વ્રતની શરૂઆત કરતા.